અસલાલીથી નારોલ જઈ રહેલી કાર ટ્રકને ઓવરટેક કરવાના પ્રયાસમાં બેકાબૂ બનીને ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ અને પલટી મારી ગઈ, જ્યાં કાર ચલાવી રહેલા વીસ વર્ષના યુવકનું કમકમાટી ભર્યું મોત થયો તો ચાર મિત્રોનો આબાદ બચાવ થયો. અમદાવાદના દાણીલીમડામાં રહેતો વીસ વર્ષીય હસનૈન રફીકભાઈ પટેલ નામનો યુવક તેની કાર લઈને તેના ચાર મિત્રો સાથે અસલાલીથી નારોલ તરફ જઈ રહ્યો હતો. આ દરમિયાન લાંબા ટર્નિંગ પહેલા એર ફીટના ગોડાઉન સામે હસનૈને કન્ટેનર ટ્રકને ડાબી બાજુથી ઓવરટેક કરવાનો પ્રયાસ કરતા તેની કાર બેકાબૂ બની ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈને પલટી મારી ગઈ હતી. આ ગંભીર અકસ્માતમાં કાર ચાલક હસનૈન પટેલને મોઢા અને માથાના ભાગે જીવલેણ ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. સદભાગ્યે કારમાં સવાર તેના ચારેય મિત્રોનો આબાદ બચાવ થયો હતો અને તેમને કોઈ ઈજા પહોંચી નહોતી. બનાવની જાણ થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની તપાસ હાથ ધરી હતી.